લોકસભાની ચૂંટણીને નેવું દિવસથી ઓછો સમય બાકી છે. આ સમયગાળા દરમિયાન મહારાષ્ટ્રમાં એક દિગ્ગજ કોંગ્રેસી નેતાની વિકેટ પડી અને તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. હવે એક બીજા ભૂતપૂર્વ મુખ્યમંત્રી મધ્યપ્રદેશની અંદર ભારતીય જનતા પાર્ટીમાં પોતાના સાંસદ પુત્ર સાથે જોડાય તેવી શક્યતાઓને લઈને રાજકીય વર્તુળોમાં ચર્ચા શરૂ થઈ છે. હું છું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. મધ્યપ્રદેશના ભૂતપૂર્વ મુખ્યમંત્રી kamalnath અને તેમના સાંસદ પુત્ર nakulnath અત્યારે દિલ્હીમાં છે. દિલ્હીમાં બંને જતા પહેલા chhindwaraના પ્રવાસે હતા અને chhindwaraનો પ્રવાસ અધવચ્ચે મૂકી અને kamalnath અને nakulnath દિલ્હી પહોંચ્યા છે. દિલ્હી જતા પહેલા chhindwaraના સાંસદ nakulnathે પોતાના એક્સ હેન્ડલ ઉપરથી કોંગ્રેસનો નામ બાયોડેટામાંથી હટાવ્યું છે અને તેને કારણે બળતામાં ઘી હોમાયું છે અને ચર્ચા એવી ચાલી રહી છે કે kamalnath અને તેમના પુત્ર nakulnath એ congress છોડી અને ભાજપની અંદર જઈ રહ્યા છે, કારણ કે તેઓ કોંગ્રેસની કેટલીક બાબતોથી નારાજ છે. હવે આ સંદર્ભે જો કોઈ બીજો સંકેત આપણે જોઈએ તો ભારતીય જનતા પાર્ટીના મધ્યપ્રદેશના પ્રદેશ પ્રમુખ vd sharmaએ કહ્યું છે કે બંનેનું ભાજપની અંદર ખુલ્લા દિલથી સ્વાગત છે. આ સિવાય ભાજપના કોઈ પણ નેતા nakulnath અને kamalnathની વિરુદ્ધ નિવેદનબાજી કરી રહ્યા નથી. એને બહુ મોટા સંકેત માનવામાં આવે છે કે કોઈ બહુ મોટી ઘટના મધ્યપ્રદેશના રાજકારણની અંદર બનવા જઈ રહી છે. હવે મધ્યપ્રદેશના એક અન્ય ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને કોંગ્રેસના વરિષ્ઠ નેતા દિગ્વિજયસિંહની વાત કરીએ. દિગ્વિજયસિંહે આ મામલે પ્રતિક્રિયા આપતા કહ્યું છે કે kamalnath chhindwaraમાં છે, તેમની ગઈકાલે રાત્રે વાત થઈ છે, તેઓ chhindwaraમાં જ છે. જે વ્યક્તિએ પોતાના રાજકીય જીવનની શરૂઆત નહેરુ ગાંધી પરિવાર ના ની સાથે કરી હોય તે સમયે તેમની સાથે ઊભા હતા, જ્યારે આખી પાર્ટી અને કેન્દ્ર સરકાર ઇન્દિરા ગાંધીને જેલમાં મોકલી રહી હતી ત્યારે તેમને આશા છે કે સોનિયા ગાંધીના પરિવારને તેઓ છોડીને નહીં જાય. હવે કોંગ્રેસના madhya pradesh ખાતેના પ્રદેશ પ્રમુખ જીતુ પટવારીએ પણ કહ્યું છે કે જે નેતા ઇન્દિરા ગાંધીના ત્રીજા પુત્ર તરીકે ઓળખાતા હતા એ kamalnath congress છોડીને ક્યાંય જવાના નથી. પણ રાજકીય વર્તુળોમાં ચર્ચા ચાલી રહી છે. આગ છે એનો મતલબ કે ક્યાંક ને ક્યાંક અંદર કોઈ અંગારા બળી રહ્યા છે અને એની લપટો એ બહાર આવી રહી છે. જો આ પરિસ્થિતિ વધારે ચાલુ રહેશે તો મધ્યપ્રદેશની અંદર કોઈ બહુ મોટી નવાજૂની થાય તેવી શક્યતાઓ એ અત્યારે મંડા મંડાયેલી છે. લોકો એનું આકલન કરી રહ્યા છે. એક જ સપ્તાહની અંદર શરૂઆતમાં કોંગ્રેસને madhya pradesh એકમ ખાતે બહુ મોટો આંચકો લાગે તેવી શક્યતા છે, કારણ કે ભૂતપૂર્વ ધારાસભ્ય દિનેશ અહિરવાર અને વિદિશાથી કોંગ્રેસના જિલ્લા અધ્યક્ષ રાકેશ કટારે બાર ફેબ્રુઆરીએ ભાજપમાં જોડાઈ અને કોંગ્રેસને તિલાંજલિ આપી હતી. હવે ભાજપના પ્રદેશ પ્રમુખ vd sharma છે, એમણે ફરી એક વખત કહ્યું છે કે પાર્ટીના દરવાજા એ નેતાઓ માટે ખુલ્લા છે જેઓ પાર્ટી તરફથી અયોધ્યાના રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના નિમંત્રણનો અસ્વીકાર કરવાથી નારાજ હતા. કોંગ્રેસે રામ જન્મભૂમિ ઉપર બનેલા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના નિમંત્રણનો અસ્વીકાર કર્યો હતો અને એના કારણે ઘણા કોંગ્રેસીઓ નારાજ હોવાની વાત પણ સામે આવી રહી છે. એટલે આવા જે નેતાઓ છે એ નેતાઓને ભારતીય જનતા પાર્ટીમાં એમને સામેલ કરવા માટે ભાજપ તૈયાર હોવાનું madhyapradesh ભાજપના પ્રદેશ પ્રમુખ vd sharma જણાવી રહ્યા છે. હવે આ આખા મામલાની અંદર જે વાત નીકળીને સામે આવે છે એ એ છે કે ઇન્ડિયા ગઠબંધન જે વિપક્ષી દળોનું ગઠબંધન છે એ ગઠબંધનમાં તો ગાબડા પડ્યા જ છે, તેની સાથે સાથે કોંગ્રેસમાં પણ ગાબડા પડી રહ્યા છે અને આ આખો મુદ્દો એ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસને બહુ મોટા રાજકીય નુકસાન તરફ લઈ જઈ રહ્યો છે તેવું જાણકારો માની રહ્યા છે.